પારડીમાં ટ્રાફિક પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરતા કાળી ફિલ્મ અને લાયસન્સ વિના શાળાએ બુલેટ ઉપર જતા વિદ્યાર્થીઓ દંડાયા. ચાર રસ્તા બ્રિજ નીચે ટ્રાફિક પોલીસે નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે દંડ અને મેમો ફટકારતા ફફડાટ. પારડી ચાર રસ્તા બ્રિજ નીચે ટ્રાફિક પોલીસ અધિકારી ડીએમ ચૌધરીની ટીમે અચાનક ચેકિંગ હાથ ધરતા શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ કાળા કાચવાળી જીપ વગેરે વાહન ચાલકોને મેમો તથા સ્થળ ઉપર 500 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે આજ રોજ હાઈવેના ચાર રસ્તા પાસે ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનોની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ફોર વ્હીલર કારમાં કાળી ફિલ્મ લગાવનાર સામે લાલ આંખ કરવામાં આવી હતી. તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ પાસે બુલેટ ચાલકને ઊભા રાખી લાયસન્સ માંગતા ન હોવાના કારણે મેમો ફટકારતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. તેમજ અમુક વાહન ચાલકો દંડાતા સ્થળ ઉપર પૈસા ભરી પોતાના વાહન છોડીને લઈ ગયા હતા, પરંતુ શાળાએ જતા વિદ્યાર્થીઓને વાલીઓ લાયસન્સ ન હોવા છતાં બુલેટ જેવા હેવી બાઇક આપતા સમયે વાલીઓ જાતે સતર્ક રહે તે જરૂરી છે, જેથી અકસ્માત અટકી શકે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.